નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. તમને પણ જો આવી રીલ બનાવવાનો શોખ હોય અને આ રીલ બનાવ્યા પછી પોલીસ તમારી બરાબર જે કહેવાય કે કાર્યવાહી કરે અને પછી માફી માંગવી પડે, તો આ વિડીયો ધ્યાનથી જોજો, કારણ કે અત્યારે રીલ્સનો જમાનો છે ને રીલ્સ બનાવવા માટે આજના યુવાનો કેવા કેવા સ્ટન્ટ કરતા હોય છે. તો વડોદરા રાવપુરા એ સી પીની ગાડી સામે રીલ બનાવનારની અટકાયત કરવામાં આવી છે. આ રીલ બનાવી વાયરલ કરનાર સાહિલ ખારવાને પોલીસે ઝડપ્યો છે, જે કેમેરામાં તમે જોઈ શકો છો, પોલીસની ગાડીની આગળ રૂઆબથી જે ચાલી રહ્યો છે. અને રાવપુર રાવપુરા પોલીસે આરોપી સાહિલ ખારવાની અટકાયત કરી. પહેલાં રોડા પાલટી રીલ બનાવી, બાદમાં કાન પકડીને હવે માફી પણ માંગે છે, તે પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. એટલે પોલીસની ગાડી સામે રીલ બનાવવાનું તેને ભૂલ પણ સ્વીકારી અને છ મહિના પહેલાં રીલ બનાવી હોવાનું ખારવાએ કબૂલાત પણ કરી હતી. એટલે હવે રીલ બનાવતા પહેલાં સો વાર વિચારજો કે કઈ જગ્યાએ રીલ બનાવાય અને કઈ જગ્યાએ ન બનાવાય. તો નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે.